Sardar Vallabhbhai Patel જ્યારે બારડોલીના સત્યાગ્રહની સફળતા પછી છેક ઇન્ટરનેશનલમાં ચમક્યા, એનો એક એવો પ્રસંગ છે કે ઓગણીસો અઠ્યાવીસના કોંગ્રેસનું અધિવેશન કલકત્તામાં ભરાયો હતો. બારડોલીનો સત્યાગ્રહ ખરેખર તો સફળ રીતે થયો હતો અને ખૂબ જ સફળતાનો આંદળ પણ જઈ રહ્યો હતો. આ ચર્ચા ભારત જ નહીં, છેક ઇન્ટરનેશનલ લેવલે થવા માંડી હતી કે સરદાર ખરેખર તો બહુ જ પ્રતાપશાળી અને પ્રભાવશાળી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મોતીલાલ નહેરુએ બારડોલીના સત્યાગ્રહને અભિનંદન આવતો ઠરાવ મૂક્યો હતો. ઠરાવમાં વલ્લભભાઈને આપેલા વિશેષણ સરદાર હતું, પણ સરદાર નેતાઓને કંઈક કોંગ્રેસના નેતાઓના આગ્રહથી દૂર કરવામાં આવ્યું. આ ઠરાવના ઉપસ્થિતિ બધાને તાળીઓથી ગડગડાવી મૂકી હતી. લોકો સરદારને જોવા માંગતા હતા કે સરદાર એમના સ્થાન પર ઉભા રહીને બધાનું અભિનંદન કરે, અને ગુજરાતની ટુકડીમાંથી ઉભા તો થયા પણ એ સ્ટેજ પર જતા ન હતા. બધા લોકોએ એને ધક્કા મારી ખરેખર આગ્રહપૂર્વક એને મંચ પર બોલાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે તમારું સ્વાગત થશે, અને બધા જ અધિવેશનના દરેક કાર્યકર્તાઓએ તાળીઓથી ગડગડાવી મૂક્યા. સરદાર નતમસ્તક રહીને શરમાતા હતા, પણ તાળીઓના નાદ સાથે સરદારને અભિનંદન આપ્યા. ગુજરાતનો સિતારો પ્રથમ વખત રાષ્ટ્રીયની છે એક ઇન્ટરનેશનલ લેવલે ચમક્યો હતો. ગીતાજીમાં ભગવાને કહ્યું છે ને કે કર્મ કર્યા વગર તો કંઈ મળતું નથી, કંઈ ફોગટ પણ જતું નથી. લાલો ફિલ્મમાં આપણે શું મળે છે કે ભાઈ તું એક બાજુથી દિવાલ તું ખોદવાનું તો શરૂ કર, આગળની આગળની દિવાલ જે બીજી બાજુ હું ખોદી આપી, પણ કર્મ તો તારે જ કરવું પડશે. કર્મ કર્યા વગર કંઈ આશા પણ ના રાખતો તો તને કંઈક મળશે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય, સરદાર પટેલના આવા જ કંઈક વિડીયો જોવા હોય તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી આપજો. આભાર.